નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સુંદર મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે સાડી હોય આવી રીતે તમારે કોઈ બી સાડી હોય, પ્લેન સાડી હોય કે તમારે અમુક વર્કવાળી થોડીક સાડી હોય કે કોઈ આમ ચમકતી સાડી હોય, તો તમે સુંદર મજાનો ફરીથી ભાઈઓ બહેનો ઉપયોગ કરી શકો છો અને ફેંકતા નહીં. આજે સુંદર મજાનો વિડીયો છે કે તમે તમે આ રીતે સાડીમાંથી ધોતી પણ બનાવી શકો, બરોબર? તો ધોતી કેમ બનાવવી તે તમને સમજાવું. આમાં આપણે જે ધોતી બનાવવા માટે આપણે ફરતું અસ્તર પણ નાખવાનું છે, તો કેવી રીતના બધી વસ્તુ કટિંગ કરવી તે તમને સમજાવું. તમે જોઈ શકો છો, મેં સાડીનો આ આપણે એક પાર્ટ લીધો છે. એમાં બેથી અઢી મીટર આપણે કાપડ લેવાનું છે. તમારે વધારે પહોળાઈ જોતી હોય તો તમે ત્રણ મીટર પણ કાપડ લઈ શકો છો, બરોબર? તો આ રીતે આપણે ત્રિકોણમાં ક્રોસમાં આ રીતે આપણે કાપડ જેટલું આવે એટલું આપણે સાડીને ક્રોસમાં મેં તમે ફોલ્ડ કરેલું છે તે રીતે તમારે ફોલ્ડ કરી લેવું. ચોરસ રાખીને આ રીતે આપણે ક્રોસમાં લઈ લેવાનું, બરાબર, ત્રિકોણમાં. તો આ રીતે મેં ફોલ્ડ કરી લીધું. તમે જોઈ શકો છો આપણા ચાર પાર્ટ હોવા જોઈએ આ રીતે ધોતી માટે. આ રીતે ગળી છે ને આ બે પાર્ટ, બરોબર, એટલે ચાર પાર્ટ થવા જોઈએ. હવે કેવી રીતના લંબાઈને પહોળાઈ લેવી તે તમને સમજાવી દઉં કે જે આપણે ક્રોસમાં આવે તેની સામેની બાજુ હોય ત્યાંથી તમારે ધોતીની લંબાઈ લેવાની છે, બરોબર? આપણે બેલ્ટનું બાદ કરીને ધોતીની લંબાઈ લેવાની છે. તો મારે પાંત્રીસ ઇંચ રાખવાની છે, તો છત્રીસ ઇંચ એક માર્કિંગ કરી લઈએ. આ રીતે આપણે સિલાઈમાં જાય એટલે છત્રીસ ઇંચ એક મેં માર્કિંગ કર્યો. ત્યાંથી આપણે મોરીનો ભાગ લેવાનો છે, બરોબર? તમે આ રીતે ત્રિકોણમાં પણ લઈ શકો, તો અહીંથી છ ઇંચ એક માર્કિંગ કરી લેવાનું, પણ મારે અહીંયા મોરી બનાવવાની છે તો મોરીનું માપ લઈ લો તો છ ઇંચ. તો છ ઇંચ એક આપણે માર્કિંગ કરીને આ રીતે એક લાઈન ડ્રો કરી લેવાની છે. હવે આપણે અહીંયા સામેની બાજુ છે ત્યાં આપણે શું કરવાનું તે તમને સમજાવી દઉં કે આપણે સીટની લંબાઈ તો નવ ઇંચ રાખવાની છે મારે, તો નવ ઇંચ એક માર્કિંગ કરી ને એક આપણે આ રીતે ચોરસ બનાવી દે. અહીંથી આપણે બે ઇંચ લેવાનું, આ રીતે બે ઇંચ લીધું મેં, અહીં નવ ઇંચ, અહીંથી બે ઇંચ ને આ રીતે આપણે ગોલાઈ દઈ દેવાની, બરોબર? આ રીતે ગોલાઈ દઈ દીધી મેં. હવે આપણે સામેની બાજુ શું કરવું તે તમને સમજાવી દઉં. જ્યાં ક્રોસ આવે છે ત્યાં આપણે અહીંયા બે ઇંચ લેવાનું છે, બરોબર? બે ઇંચ રાખી ને એક ગોલાઈ દઈ દેવાની છે, બરોબર? આ રીતે બે ઇંચ રાખીને મેં ગોલાઈ આપી દીધી. આ રીતે તમારે ગોલાઈ દઈ દેવાની છે, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો મેં ગોલાઈ આપી દીધી. હવે આપણે કટિંગ કરી લઈએ. આ ભાગને આપણે પહેલાં કટિંગ કરી લઈએ. આ રીતે તમારે અસ્તર જે કટિંગ થશે તે આ રીતે જ થશે, તો એનું પણ ખાસ ધ્યાન દેવાનું છે. જે તમે ધોતીનું આ રીતે કટિંગ કર્યું ક્રોસમાં જ આપણે અસ્તરનું પણ કટિંગ કરી લેવાનું, બરોબર?
ઉપરના બેલ્ટનું આપણે કટિંગ કરીશું, પછી આપણે અસ્તરનું કટિંગ કરીશું, બરોબર? આ રીતે આ રીતે મેં કટ કરી લીધું. હવે આપણે જ્યાં ક્રોસ છે એને કટ કરી લેવાનું, બરોબર? આ રીતે ગોલાઈ આપી દઈશું. આ રીતે મેં ગોલાઈ કટ કરી લીધી. આ મોરીનો ભાગ છે, બરોબર? તો મોરીનો ભાગનું પણ આપણે કટિંગ કરી લઈએ. આ રીતે આ રીતે આપણું ધોતીનું કટિંગ થઈ ગયું, તમે જોઈ શકો છો. આ રીતે થશે. આ રીતે આ નીચેનો પાર્ટ છે, આ આપણો ઉપરનો પાર્ટ થશે. આ રીતે આપણી ચપટી ચપટી આ સાઈડ આવી રીતના આવશે, સામે સામે, બરોબર? આ રીતે આ સાઈડથી આપણી આ રીતે આવશે. આ રીતે આપણી ધોતી બનશે, બરોબર? હવે આપણે બેલ્ટનું કેમ કટિંગ કરવું તે તમને સમજાવી દઉં. હવે આપણે ઉપરના બેલ્ટનું કટિંગ કરવાનું છે, તો કેમ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે એક વખત મેં ઘડીમાં ફોલ્ડ કરેલું છે. આ રીતે આપણે ચાલીસ ઇંચની છે, બરોબર? તો વીસ આવે તો આપણે બાવીસ આવે છે, તો બાવીસ મેં પૂરેપૂરું રાખી દીધું. બે ઇંચ આપણે વધારે છે કાપડ, બરોબર? એની પહોળાઈ છે ને લંબાઈ આપણે આઠ ઇંચ રાખવાની છે બેલ્ટની, તો પૂરેપૂરું આઠ આવે, બરોબર? ઉપરનું ફોલ્ડ કરવા માટે, નેફો ફોલ્ડ કરવા માટે આપણે કાપડ ઘટે છે, તો શું કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણું બેલ્ટનું પૂરેપૂરું આવે છે. મેં લંબાઈ આઠ ઇંચ લીધી છે અને આ રીતે આપણે બાવીસ ઇંચ લીધી છે, બરોબર? તો આ રીતે આ કાપડનો ટુકડો હવે બેલ્ટનું ઘટે તે આપણે આ નાનો ટુકડો છે તેમાંથી આપણે કટ કરી લેવાનું છે, બરોબર? તો આ રીતે બાવીસ ઇંચ લઈ લેવાની એની પહોળાઈ અને આ રીતે લંબાઈ આપણે સાડા ત્રણ લેવાની છે, તો સાડા ત્રણ ઇંચ લઈ લઉં છું. આ રીતે સાડા ત્રણ સાડા ત્રણે માર્કિંગ કરી ને આપણે કટિંગ કરી લઈએ. હું બતાવું તે રીતે તમારે કટિંગ કરવાનું છે. આ રીતે આપણે જે બેલ્ટ ફોલ્ડ કરવાનો છે તે કાપડ ઘટે છે, બરોબર? બીજું આપણું કાપડ કમ્પ્લીટ છે એટલે એ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. તો આ રીતે આપણે જે કાપડ વધેલું છે તેમાંથી જ આપણે કમ્પ્લીટ કરી લેવાનું છે. હું બતાવું તે રીતે આ રીતે, એટલે ઉપરના આપણે નેફાનું કાપડ ઘટે તે આપણે કમ્પ્લીટ થઈ જાય, બરોબર? આ રીતે આ રીતે મેં કટિંગ કરી લીધું. હવે અસ્તરનું કેમ કટિંગ કરવું તે તમને સમજાવું. જે રીતે આપણે કાપડને ફોલ્ડ કર્યું એ જ રીતે આપણે અસ્તરને ફોલ્ડ કરવાનું છે. આ રીતે ચાર પાર્ટમાં આવવું જોઈએ, તમે જોઈ શકો છો. આ રીતે જે કાપડ ઘટતું અસ્તરમાં મારે લંબાઈમાં એ મેં સાંધો લગાવી લીધો. આ રીતે ચૌદ ઇંચ ને આપણે જેટલું પહોળાઈમાં ઘટતું એટલું મેં કાપડ લઈ ને સાંધા લગાવી લીધા. આ રીતે તમારે સાંધો લગાવી લેવાના, બરાબર? જેટલું આપણું કાપડ ઘટે એટલું આપણે માપી અને લંબાઈને પહોળાઈ માપીને સાંધા લગાવી લેવાના, એટલે આપણે અસ્તર પૂરેપૂરું આવે, બરોબર? કેમ કે આપણે સાડીનો પાર્ટ છે એટલે પતલો હોય એટલે આપણે ફરતું અસ્તર નાખવાનું છે. હવે જે રીતના આપણે કાપડમાં રાખ્યું એ રીતે ચાર પાર્ટમાં મેં ત્રિકોણમાં આ રીતે કાપડને ફોલ્ડ કરી લીધું. હવે આપણે જે આ પાર્ટ છે એને આ રીતે રાખી દેવાનું, બરોબર?
જે જે ભાગ હતા તે જ પ્રમાણે આપણે રાખી દેવાનું અસ્તરમાં પણ. હું બતાવું તે રીતે આ રીતે આપણે મોરીનો ભાગ છે, બરોબર? આ આપણી સીટની લંબાઈ છે અને આ આપણો ઉપરનો ભાગ છે જે ચપટાવાળો, બરોબર? આ રીતે આ રીતે ક્રોસમાં જ આપણે ઉરેફમાં જ કટ કરવાનું કાપડને પણ, એટલે આપણું કાપડ ખેંચાય નહીં પહેરવા ટાઈમે અને સુંદર મજાનું ફરતું ફિટ કરી ને પછી આપણે સલવાર આપણે ધોતી બનાવવાની છે. એટલે આ રીતે જ રાખવાનું છે, હું બતાવું તે રીતે. હવે થોડું થોડું આપણે કાપડ વધારે રાખીને કટિંગ કરી લઈએ, અસ્તર સાથે જોઈન્ટ કરીને પછી વધેલું કાપડ કટ કરી લેવાનું. તો હું બતાવું તે રીતે આપણે કટ કરી લઈએ આ રીતે, બરોબર? દેવાનું જે રીતે આપણે ડ્રેસ ને બ્લાઉઝમાં ને રાખીએ એ રીતે આપણે કાપડ રાખી થોડું થોડું વધારે રાખી આ રીતે એક એક દોઢ દોઢ ઇંચ વધારે રાખી દેવાનું, બરોબર? ને આ રીતે આપણે કટ કરી લેવાનું. આપણું અસ્તર પણ કટ થઈ ગયું, તમે જોઈ શકો છો. આ રીતે કમ્પ્લીટ આપણું અસ્તર થઈ ગયું છે. આ રીતે કમ્પ્લીટ થશે. આ મોરીનો ભાગ છે, આ આપણો સીટનો ભાગ છે ને આપણે આ આપણો ઉપરનો ભાગ છે. તો આપણે બે ઇંચ અહીંયા લઈને કટ કરી લેવાનું. અહીંયા આપણે બે ઇંચ લીધી છે ગોલાઈ, ગોલાઈ લઈ લેવાની, બરાબર? આ રીતે ને કટ કરી લેવાનું. આ રીતે આ રીતે આપણું અસ્તર કટ થઈ ગયું, તમે જોઈ શકો છો સુંદર મજાનું. નેક્સ્ટ વિડીયોમાંની સિલાઈ કેવી રીતના કરવી તે પણ તમને પૂરેપૂરો વિડીયો સમજાવીશ કે અસ્તર સાથે કેમ જોઈન્ટ કરવું, પછી કેવી રીતના તમારે ધોતી બનાવવી. આપણે આ મોટા બહેનોની છે, નાના બહેનોની કેવી રીતના, નાની છોકરીઓ હોય તો એની કેવી રીતના ધોતી બનાવવી એનો વિડીયો મેં અપલોડ કરેલો છે મારી ચેનલમાં, તો જોઈને જરૂર તમે શીખજો. આ વિડીયો કેવો લાગ્યો ભાઈ બહેનો મને જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. આ રીતે ભાઈ બહેનો ઓનલાઈન ફરમા દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે, તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને કોઈ બી સાઇઝના તમે મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.